વીઆર લાઈવ ચેનલમાં હું ઘણા વર્ષોથી જોડાયેલી છું અને વીઆર લાઈવની આજે બર્થડે છે, તો હેપી બર્થડે વીઆર લાઈવ અને તેનો સ્ટાફને પણ કે આટલા વર્ષ સુધી તમે લાંબી સફર કરી છે, હજુ વધુ તમારું લાંબુ ચાલશે, કારણ કે તમે સત્યના સાથે છો. હું વીઆર લાઈવમાં એ રીતે સંકળાયેલી છું કે હું એક એડવોકેટ છું, એટલે કાયદાના ફાયદા કરીને એક પ્રોગ્રામ આવે છે, તેમાં હું લોકોને કાયદાની સમજ આપું છું. વીઆર લાઈવ ટીવીને ખૂબ ખૂબ શુભકામનાઓ. તેને મેઇન વસ્તુ હું કહીશ કે તેનો સ્ટાફ સખત કોઓપરેટિવ છે. મને કોઈ પણ તકલીફ હોય તો તરત લિંક મોકલે. હું એમના સ્ટુડિયોમાં ના જઈ શકું તો મને લિંકથી લિંક પ્રોવાઈડ કરે છે અને લિંક મોકલીને અને મને એમની સાથે જોડાવે છે. એટલે મારા બેસ્ટ વે એ માટે છે કે આપણે ઘણી વખત આપણે ઘણા દૂરથી એમને ઘણા નજીકથી દૂરથી હું હોઉં છું, પરંતુ ઘણી નજીક એમની રહી શકું છું, તે માટે ધન્યવાદ.